તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘણા દિવસ પછી આજે વિડીયો બનાવો છે અને આજે હું અને અમારા વિવેકભાઈ આવ્યા છે બે ખેતરે. જો ગાઈસ, બાઇક લઈને ખેતરે આવી ગયા છે. આ છે ગાઈસ આપણો વિવેકભાઈ, નહીં વિવેક? અને આપણે અહીં કને આજે ખેતરમાં આટો મારવા આવ્યા હતા અને આપણા ખેતરે વાયેલા છે મિત્રો ચણા. તો વિડીયોમાં કન્ટિન્યુ એન્ડ સુધી બન્યા રહેજો, તમને આપણે બતાવી દઈએ આપણા ખેતરના ચણા કેવા છે એમ. જો, અને દેશી માળી પણ તમને બતાવીશું કે આપણા ખેડૂતો કેવી બનાવે છે માળી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ગાઈસ. આપણે જઈએ હવે ખેતરમાં. તો ફટાફટ તાળું ખોલી નાખીએ. હા, પણ તને ઉતારો રે હો, બે ઉતારો ઉતારો ઉતાર લે ઉતારો. એ આ બાજુ અમારે એક ભાઈ પણ ઉતરી ગયા છે. ઉકળું હો, પર ખોલું. ફટાફટ તાળું ખોલી અને આપણે ખેતરમાં જઈએ. જો નાઈસ, હા ખુલી ગયું લે. હે તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે અને તમને બતાવો હવે ખેતરનો નજારો. જો ગાઈસ, આ છે ખેતરનો નજારો. ખેતરમાં આવી ગયા છે. સામે છે લીમડો, અહીંયા કને આપણે ખેતર છે. હું અને મારા એક ભાઈ જુઓ ચાલ્યા જાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવો ગાઈસ. આગળ આગળ તમને બતાવીએ કે કેવા છે આપણે ખેતરના ચણા. સાંજનો સમય છે, વાગ્યા છે 100. ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે, હું અને મારા વિવેકભાઈ. તો તમને આજે તો બતાવીએ આપણે ખેતરના ચણા અને મસ્ત મજાની દેશી માળો, ખેતરનો માળો. પછી મહારાજના દર્શન પણ કરાવશું. જો ગાઈસ, આ છે ચણા. ચણામાં વિખેડા કાઢ્યા છે અને સામેથી કરી આટલા સુધી છે. આવા કંઈક ચણા છે ગાઈસ. જેવા ચણા છે કોમેન્ટ કરીને જણાવજો. જો ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ફૂલ આવશે એટલે પછી પોપટા આવશે. જો ગાઈસ, ફૂલ આવી ગયા છે આમાં. તો ચલો હવે તમને લઈ જઈએ આપણે ખેતરની માળીએ નહીં. જો ફાઇનલી મિત્રો, આપણે ખેતરે આવી ગયા હતા ને એ બાજુ માળી છે. એક પૈસા કાં બેઠો? માસડે બેઠો છે. જો આ છે ગાઈસ માસડો, એટલે કે માળો. અને આ બાજુ ખેતર છે. આ બાજુ પણ ગાઈસ ખેતર છે. જો ચણા વાયેલા છે, વચ્ચે વચ્ચે ખાટલો, એટલે બે બાજુ તપાસ થાય અને વર પણ રહે ગાઈસ. ને બચ્ચું, જો આ બાજુ અમારા વેગભાઈ પણ છે ને વિભુ? હું માછલું રહું ને તું આગળ જતો, હું માથા આવરો છું.
<laughs> હોઈ ગયો, હોઈ ગયો, હોઈ ગયો. જો મિત્રો, આપણે પણ માછલામાં ચડી ગયા છો. હું અને વિવેક ભાઈ અમારે બે માછલામાં બેઠા છે. જો અમારા ક્ષેત્રમાં તો આડિયા પણ નેદે છે નહીં વિવેક? ચણા નેદવાનું કામકાજ ચાલુ છે નહીં વિવેક? તો ફાઇનલી ગાઈસ, જો આ છે માળી. માળીથી આપણે આંટો મારી ઘડીક હું વિવેક ભાઈ બેઠા. હવે જવું છે ખેતર ચાર બાજુ આંટો મારીને આપણે ઘરે. તો અમારા અહીં એક મહારાજનું મંદિર છે નાનકડું, એના પણ તમને દર્શન કરાવશું. દર્શન કરીને પછી આપણે જઈશું પાછા ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો ગાઈસ. ચાહે બોરા, એ તો ખાલી બોયડી છે, બોરા ના હોય અંદર. અમારે એક ભાઈને ગાઈસ ખાવા છે બોરા. બોરડી થોડા ખાવા, બોરી થોડા, બોરડી ખાવા છે.
ના.
તો પછી?
તો પછી બોલે કોણ માર પૂજા પૂજા પર.
જો આ બોરડી તો છે પણ બોરા નથી બટા. જો બોરા જો આયા જ નહીં ને.
તો આવલા.
હવે આવશે પછી આવશું હો. તો મિત્રો ચલો ફટાફટ જઈએ હવે આપણે મહારાજના દર્શન કરાવું તમને. જો ગાઈસ, આ છે એક બીજું ત્રીજું ખેતર, આ વટલું અને માળી રહી એની બાજુ ત્રીજું. આ જગ્યામાં ત્રણ ખેતર છે, બે આપણા કાકાના છે ને વટલો ભાગ આપણો છે. જો ગાઈસ, આવા ચણા છે, મસ્ત મજાના ચણા છે અને સાંજનો સમય છે. અને આ છે શેઠો, શેઠામાં જો ખડ પણ છે મોટું ને મોટું. તો ચલો મિત્રો, તમને હવે બતાવું આપણે મહારાજનું નાનકડું એવું મસ્ત મંદિર. આ છે મિત્રો જો ગોગા મહારાજનું મંદિર. તો આપણે દર્શન પણ કરી લઈએ મહારાજના. જો એક કાંટો, જય ગોગા મહારાજ. આ મારા બેટા કોડિયા બોડિયા બધા હોતા કરી નાખે. અગરબત્તી ના લાયા બેટા, આપણે દીવો અગરબત્તી કરો. આ છે ગઈ જો મહારાજનો બાવર ફૂકી ગયો છે હાવણ તો. અને મહારાજનું મંદિર છે અને બાજુમાં જસ્ટ બાજુમાં જ આપણે ખેતર છે ને આ ચણા છે. સામે છે જેઠો લેબડો વચ્ચે ઊભો છે ને બેટા. એ તોડ, એ ફૂલ આવ્યું છે ને, ફૂલ આવ્યું છે ને. તો મિત્રો આજે બ્લોગ આપણે ઘણા દિવસ પછી બનાવ્યો. તો બ્લોગ બનાવવાને લગભગ આજે ઓલા ગુરુવારે અપલોડ કર્યો, તો આજે શનિવાર થયો છે મિત્રો. અને તો રવિવારે બ્લોગ અપલોડ થશે. તો વિડીયો હમણાં નહોતો આવતો, એનું કારણ હતું કે અમારા દિશુબેનને વાયડું કૂતરું કરડી ગયું હતું, એટલે દિશુબેન દવાખાને દાખલ છે. હજી રજા આપી નથી ને સોમવારે રજા આપશે, પછી આપણા બ્લોગ કન્ટિન્યુ આવશે. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આવા જ એક બીજો વિડીયો હંગાથે. તો કરા જય માતાજી.